સુરતમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ અને લેવાયો મોટો નિર્ણય. પોલીસ અધિકારીઓ સાથે હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો જોડાયા હતા અને શાંતિ સમિતિની બેઠકમાં ઈદે મિલાદના કમિટીની મોટી જાહેરાત કરવામાં આવી હતી. આગામી સોળમી સપ્ટેમ્બરે સુરતમાં નહીં નીકળે ઈદે મિલાદનું જુલુસ અને રાજમાર્ગ થઈને ખાજાદાના જતું જુલુસ માત્ર ગલી મહોલ્લામાં જ ફરશે અને ગણેશ વિસર્જન અને ઈદે મિલાદ બંને તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં યોજવા બેઠક યોજાઈ હતી અને આગામી સત્તરમી સપ્ટેમ્બરે ગણપતિ વિસર્જન અને અલગ અલગ બાર સ્થળો પર વિસર્જન અને શહેરભરમાંથી અંદાજિત એંસી હજાર ગણેશ મૂર્તિનું વિસર્જન કરવામાં આવશે અને ઈદે મિલાદના જુલુસ અને ગણેશ વિસર્જનમાં ગોઠવાશે ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને પંદર હજારથી વધુ પોલીસકર્મી બંદોબસ્તમાં તૈનાત છે અને ત્રણસો વીસ ધાબા ઉપર પોલીસ પોઈન્ટ અને ક્રાઇમ બ્રાન્ચની દસ ટીમને તૈનાત કરવામાં આવી છે. એસઓજીની ચાર ટીમ પણ જોડાશે અને સાત ક્વિક રિસ્પોન્સ ટીમ પર તૈનાત રહેશે અને સાત જેટલા ડ્રોન કેમેરામાંથી નજર રાખવામાં આવશે અને નવસો જેટલા બોડી વોર્ન કેમેરા અને સાત વજ્ર વાહન અને ત્રણ હજાર સીસીટીવી કેમેરા લગાવ્યા છે અને ગણેશ વિસર્જન અને જુલુસની સંપૂર્ણ વિડીયોગ્રાફી પણ કરવામાં આવશે.
બધી જગ્યાએ આપ જોઈ શકો છો, જેટલા બી અમારા પસાર થતા હોય છે સંવેદનશીલ વિસ્તારમાંથી, તો એમાં લગભગ જો અમારા પોલીસના કેમેરાઓ ટોટલ કરીબ અમારા સોળસો જેટલા કેમેરા અમારા લાગેલા છે અને સાથોસાથ કોર્પોરેશનના બી કેમેરા લાગેલા છે. ત્યાં અમારા ધારાસભ્યશ્રીઓ, એમપી સાહેબના ગ્રાન્ટમાં ત્રણસો અલગ કેમેરા આ વિસ્તારોમાં લાગેલા છે, ફક્ત આ વિસ્તારોમાં. તો આપણા વાત કરીએ તો લગભગ જો ત્રણ હજારના આસપાસ અમારા સીસીટીવી કેમેરાઓ છે. આ સિવાય ઘણા બધા કેમેરાઓ જે સ્થાનિક નાગરિકો છે, જો પોતાના ઘરમાં, પોતાના જો કામ ધંધાના જગ્યા ઉપર લગાવેલા છે, જો રોડ ઉપર બી એના રહે છે, એના બી અમે લોકો એનાથી મદદ લઈને એના ઉપયોગ કરવાના છે. સાથોસાથ જો વિડીયોગ્રાફર, જે રીતે મેં બતાવ્યા, જ્યાં નથી કેમેરા અમુક સ્ટેજમાં, ત્યાં અમારા વિડીયોગ્રાફર રહેશે. ચાલીસ જગ્યા અમે નક્કી કર્યા છીએ ઓર જો ટેમ્પરેરી બે દિવસ માટે કોર્પોરેશન તરફથી કેમેરા લગાવવામાં આવી રહ્યા છે. જો બી લાગી જશે તો એક જ્યાં જ્યાં અમે લાગતા કે અમારા ગ્રે એરિયા છે ત્યાં નથી કેમેરા, ત્યાં બી આ લોકો લગાવશે. और ડ્રોન સે આખા પૂરા સર્વેલન્સ કન્ટિન્યુઅસ ચાલુ રહેશે કે ગલીઓમાં શું ચાલી રહ્યા છે, છતોમાં શું ચાલી રહ્યા છે. અને જો અમારી છતવાળા ધાબા પોઈન્ટની જો ટીમ છે, ત્રણસો વીસ ધાબા એટલે ત્રણ ચાર ત્રણ ચાર માણસો બધા ધાબા ઉપર રહેવાના છે, તો હજારની સંખ્યામાં તો ધાબા પોઈન્ટમાં માણસોમાં ડિપ્લોયડ રહેશે. તો એનાથી બી અમે લોકો જોઈને કમ્યુનિકેટ કરીને સ્પેશિયલ ચેનલ નંબર એના આપવામાં આવેલા છે, જેથી કમ્યુનિકેટ કરતા રહીએ અને જરૂર પડે આ રીતે અમે લોકો પગલાં લઈ શકીએ છીએ.